કોઈ ખબર જ પડતી નહીં. આ ઘડીક તાપ પડે ને ઘડીક વરસાદ પડે ને ઘડીક વળી સોયલો કાઢે ને કોઈ ખબર જ પડતી નહીં. આપણે ડોબન સાર સીડી ખાવાની વરસાદના તો કો તો વરસે તો સારું, કો તો એકી ફેરે તળાવ ભરી દે તો સારું. આ ખબર નહીં પડતી મારું ઓછું, ઘડીક તાપ ને ઘડીક વરસાદ. પણ આપણે પણ શું વાંધો હે, આપણે તો એ જલસા કરવાના છીએ. આખી જિંદગી બેઠે બેઠે મોજ જ કરવી છે ને. આપણે તો કોઈના પાસે ઓમ કે એ ભાઈ તું મને આલજે, એ ભાઈ તું મને આલજે, એ જલસા કરવાના છે. જિંદગી મોજ કરવાની, મોજ છે, બીજું કોઈ કરવાનું જ નહીં. ફૂલ એન્જોય કરવાની છે.
આ મારું ઓછું લા બગેન ઘેર તો જો, પણ અહીંયા ડોશી એમ કીધું હીરા વાડે ગયા, વાડે તો દેખાતા નહીં. બગે સી કે ચમણા હસી. ઓહો હા, બેઠા કે લ્યા બગો કાકો તો કણ બેઠા સી. ચમ છો બગા કાકા, મજામાં છો ને?
મજામાં. આવો આવો, બેહો બેહો. ઓમ તો યાર અમારા ઘરે તો કોઈ દાડો તમે નહીં આવતા, પણ આજ તો અમારા વાડે તો તમે આયા હો ભાઈ, આયા આયા, ખરેખર આયા.
આ બગા કાકા એવું કોઈ નહીં, આ તમારા ઘરેથી જ આવ્યો. હું તમારા ઘેર જ ગયો તો તે તમારા ડોશી એકલો ઘેર હતો, દીની મને એમ કીધું કે તો વાડે ગયા છે, તે મુકું લાય એને ભેગો થાતા ઓડે આટલે આવ્યો છું.
તું જુઓ, તમે મારા પાસે પૈસા સારું આવ્યા હોય ને તો એ તો મેલ નહીં આવે, કારણ કે હમણાં છે ને હું એક સ્ટાન્ડર્ડ વસ્તુ લાવી દીધી છે ને, એટલે યાર એ તો નહીં મેળ આવે, કારણ કે હમણાં થોડો ખર્ચામાં આવી ગયો હું ને એટલે.
કાકા હું તમને લે ભિખારી જેવો લાગુ છું યાર કે તમે ડાયરેક્ટ યાર ભલામણા આવી વાત કરીને ઉભા રહ્યા, તમને શરમ આવી પડે.
એટલે નાના ગટુ, એમાં એવું નહીં, આ તો મેં વાત સાંભળી હતી કે ગટુને હમણાં થોડાક દાડા થોડાક કડકીના હેડે હે ને, એટલે આપણે અહીંયા શું કે પહેલેથી યાર બોલી કરેલી હોય ને તો સારું એમ યાર.
એટલે આ બગા કાકા યાર તમને તો બોલતો જ નહીં આવડતું. પહેલાં તમે બોલતા શીખો અને આ જે પૈસાનો પાવર છે ને એ મેલી દ્યો, કારણ કે ઘણો પૈસાનો પાવર પાછું ના હારો હો, તમને ખબર છે.
ગટુ નાના, એમાં એવી વાત નહીં વાલા, તમે રીશે ના બોલ્યો, કારણ કે પૈસા તો કની પાસે પાવર હોય ખબર? જેની પાસે પૈસા હોય એની પાસે પાવર હોય, ના હોય એની પાસે શી રીતે પાવર કરે યાર. એટલે હે ને, અને કારણ કે અમારા આખા આમાં મારા જેટલો પૈસો કોઈની પાસે નહીં, તમને તો ખબર જ છે, એ તો કહેવાની જરૂર નહીં મારે.
એટલે આ તારી આ બગલાને દોરો રહ્યો ને નવાઈનો મને લાગે છે, કારણ કે હું આવ્યો ને તારનો આ ઓમ ઓમ દોરો જ વતાયા કરે છે.
એટલે ગટુ યાર શું વિચારો છો? મને તો એવું લાગે છે કે તમે યાર દોરો પાડીને ફોન ભૂલી ગયા છો ને, એવું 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 જ લાગે છે યાર. શું યાર?
ના ના બગા કાકા યાર એવું કોઈ નહીં, આવા તો દોરા કેટલાય મેળામાં વેચાતા હોય છે. હમણાં જ લો કાલ મેળો તો એ કેટલાય નતા.
એટલે ભાઈ ગટુ, આ દોરો રહ્યો ને પૂરો એક ટોલાનો આવે સમજ્યા? પણ યાર એ તમને ચો ખબર પડે છે એક ટોલું કન્યા કહેવાય, કારણ કે તમે તો આખો દાડો ને આખી જિંદગી ઢોરો ચારવામાં કાઢી છે, એટલે તમને ના ખબર પડે ભાઈ, સમજ્યા?
ભલે અમે ઢોરો સારેલા રહ્યા, પણ હાલે ગમે એવા છકરી ખવડાવું સમજ્યા? ભલે અમે દેશી રહ્યા હાવ કે, અને ભલે અમને કોઈ ખબર ના પડતી, પણ ગમે એવાના હાલે હું ખાટલામાં સણો ખાતા કરી નાખું સમજ્યા? પેલા તાવ ના આવે ને સણા.
ત્યાં ગટુ જુઓ, હમણાં તરત એક દાડો તમારી ડોશી લીસે બોલી હતી તો તમને હાવણું લઈને આખા ગામમાં ઢોળાયા હતા ને તમે તોય તમને બીક લાગી હતી, તમે ઠેઠ પાટણના બસ સ્ટેશનમાં જઈને ઉભા રહ્યા હતા સમજ્યા? અને ઠેઠ એ બસ સ્ટેશનમાં લઈ જઈને તો ખાલી તમે હા લીધો તો વાત કરો છો. એટલે મારી આગળ મોટી મોટી વાતો નહીં કરવાની હો પાછી.
એ બગા કાકા, આ ઘડીક થાને તમે ઓમ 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 આ દોરા પર હાથ ચમ લગાવો છો? જો બગા કાકા એક વાત કહું, ઘણું અભિમાન ના સારું પાછું હો, તમને ખબર છે ને તો.
હા ગટુ યાર, હવે તમે જો ને અમને શીખવાડ્યા વગર, સમજ્યા તમે ભાઈ? અને તો જેની પાસે આવા દોરા ને આવી બધી વસ્તુ હોય ને એને ખબર પડે, સમજ્યા? જે મને આખો દાડો વાડે બૈરાનું કામ કરતો હોય ને સોણ ઉપાડતો હોય ને એની ખબર ના પડે વાલા, સમજ્યા ને?
એટલે આ બગા કાકા, તમને એક દાડો ખરેખર આ ભારે પડી જાય હો. તમે યાદ રાખજો, જોજો ને મને યાદ કરશો. હા.
એ જાને ભાઈ, તું વયથી અમને શીખવાડવાની વાતો ના કર, સમજો? મને ઓલશે શીખર ચોથી આવે ને હવે હેડે આવે છે ને મગજની પથારી ફેરવી નાખી છે. ન્યા શીખતું હોય આરામ કરવા આપણે વાડે આવીને લેટ છોયલે બેઠા હોય અને આવી નવડી નવડી ઊભી તું હેડી આવે છે, કોઈ ખબર જ પડતી નહીં મળતી. હવે જા જા હેડ ભાઈ સોની મનો.
આ બગલાના છે ને અમે ઘણો પાવર આવી ગયો છે, અને જો ઓની હું દવા ના કરું ને તો તો મારું નામ ગટું નહીં. આ પણ અનિલ તાકડે ફોન નહીં ઉપાડતો. હલો અનિલ, તું ચોકણ છે હાલ? હે? અરે તું ભલે ગમે અહીંયા હોય, હાલને હાલ હોય, મારા વાડે તારું કોમ છે મારે. એમ ના ચાલે, હોભળ મારી વાત ભાઈ, એવું ના ચાલે. તું મારી વાત હોભળ, તું ગમે એ ભલે દુનિયાના શેડામાં હોય ને તો હાલ મારા વાડે હાજર થા, તારું કોમ છે મારે. ના ના, અમુક માણસો રહ્યા ને યાર, એને હદ બહાર જાય છે ને પછી યાર મજા ના આવે, સમજો ને તું. તું મને તો ઓળખે હે ને. આ તો તરત તરત મારા વાડે આવી જા, તારું કોમ છે. ઘરે નહીં, ઘરની વાત નહીં, વાડે વાડે જ આવી જા, વાડે જ. હા, આવી જા, હું અહીંયા મારા વાડે જ ઊભો, પેલી લેબડી ને છે, ફટાફટ આવી જા. બોલો ગટુ કાકા, અચાનક તમારે શું મારું કોમ પડ્યું? ઠેઠ મારું હું કોમ ઇમરજન્સી મેલીને હું એક તમારી પાસે આવ્યો. બોલો, મારું જ કોમ છે. અને અમુક માણસો રહ્યા ને એનો ખરાબ સમય ભૂલી ગયા છે ને પાવરમાં આવી ગયા છે ને, એટલે જ તને બોલાવવાનું કારણ આ રહ્યું જ. હા અનિલ, ખાલી હું તને કહું ને એટલું જ તારે કોમ કરવાનું છે. જો વપડે, સમજી જો ને. હા બસ, તારે ખાલી આટલું જ કોમ કરવાનું છે. અરે ગટુ કાકા, તમે થોડી કઈ તમે તાર ચિંતા ના કરો, અને તમે તાર ઘરે જઈને માર કાચીને કહેજો ફ્રીજનું પાણી આલશે ને પીન હુઈ જો તમે તાર, અને તમારું કોમ થઈ ગયું સમજી લ્યો. જોજે બગા, ચમચમ ઓમ ઓમ દોરો કરાય છે ને ચમચમ દોરો પહેરાય છે, એ તને હવે ખબર પડશે.